નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે મારી બજાર ભાવની ચેનલમાં. તો આજે તારીખ પચીસ એપ્રિલ બે હજાર ચોવીસને વાર ગુરુવાર. તો આજના આ વિડીયોની અંદર આપણે ગુજરાતના તમામ માર્કેટયાર્ડની અંદર જીરાના ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું આજના આ વિડીયોની અંદર. તો વીડિયો પૂરો જોજો અને હજુ સુધી અમારી બજાર ભાવની ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે કે તમને દરરોજે દરરોજ તમામ પાકના અને ગુજરાતના તમામ માર્કેટના તાજા બજાર ભાવ મળતા રહે. તો મિત્રો, મળતી માહિતી પ્રમાણે જીરાની બજારમાં આવકો સાવ ઓછી થવા લાગી છે અને જીરાની બજારમાં ટૂંકા ગાળા માટે લેવાલી કેવી આવશે તેના ઉપર સમગ્ર બજારનો આધાર રહેલો છે. પરંતુ આજે બજારમાં પંદરથી વીસ રૂપિયાનો સુધારો જોવા મળી રહ્યો હતો. તો મિત્રો, સૌથી ઊંચો ભાવ ઊંઝામાં ત્રણ હજાર ચારસો ને વીસથી છ હજાર સાતસો ને અગિયાર હતો. હારીજમાં ત્રણ હજાર નવસો પચાસથી ચાર હજાર પાંચસો ને પચાસ રૂપિયા હતો. તો મિત્રો, ચાલો જાણી લઈએ કે ગુજરાતના તમામ માર્કેટયાર્ડની અંદર જીરાના ભાવ કેવા ચાલી રહ્યા છે તે જે વીસ કિલોગ્રામ દીઠ આપેલ છે. અમરેલી અઠ્યાવીસો સાઠથી ત્રેવીસો ને પચાસ રૂપિયા, જસદણ આડત્રીસોથી તેતાલીસો ને પચીસ રૂપિયા, કાલાવાડ ચાર હજારથી તેતાલીસો ને પચીસ રૂપિયા, જામજોધપુર સાડત્રીસો પચાસથી બેતાલીસો ને એકસઠ રૂપિયા, જામનગર ઓગણીસો પાંચથી ચુમ્માલીસો ને ચાલીસ રૂપિયા, મહુવા સાડત્રીસોથી ચુમ્માલીસો રૂપિયા, સાવરકુંડલા સાડત્રીસો એકથી તેતાલીસો ને ચાર રૂપિયા, તળાજા અઠ્યાવીસો દસથી સાડત્રીસો ને ચાલીસ રૂપિયા, મોરબી આડત્રીસો પચાસથી બેતાલીસો ને પચાસ રૂપિયા, રાજુલા તેતાલીસો એકથી પિસ્તાલીસો ને પચાસ રૂપિયા, રાજકોટ છત્રીસો પચાસથી તેતાલીસો ને નેવું રૂપિયા, ગોંડલ છત્રીસો એકથી પિસ્તાલીસો ને એકત્રીસ રૂપિયા, જેતપુર આડત્રીસો પચાસથી બેતાલીસો ને છેતાલીસ રૂપિયા, બોટાદ સાડત્રીસો પાસઠથી તેતાલીસો ને પાંત્રીસ રૂપિયા, વાંકાનેર બત્રીસોથી તેતાલીસો ને સેતાલીસ રૂપિયા.